Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટમાંથી બનતી એવી ખારીની recipe. આ ખારી આપણે ઓવન કે મેંદાનો યુઝ કર્યા વગરનો ફક્ત આપણે ઘઉંના લોટમાંથી બનાવીને તૈયાર કરવાની છે. તો ચાલો હવે આપણે જોઈ લઈશું ખારીની recipe. મેઝરમેન્ટમાં મેં અહીંયા એક વાટકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલીમાં યુઝ કરીએ છીએ તે. અને તેની સામે મેં 1/3 કપ જેટલો રવો લીધો છે. રવો પણ ઝીણો છે. તો આ રીતે એક વાટકી લોટની સામે 1/3 કપ રવો શેની એકદમ સહેલું માપ. હવે આનો આપણે લોટ બાંધી લઈશું. બાઉલમાં આપણે લોટ એડ કરી દઈશું, રવો એડ કરી દઈશું. લોટ એડ કરી દીધા બાદ અહીંયા મેં અડધી ચમચી જેટલું લીધું છે મીઠું. મીઠું મેં સીધું મીઠું લીધું છે. તમે કોઈ પણ રેગ્યુલર મીઠું ખાતા હોય તે લઈ શકો છો. મીઠું આપણે ખાલી સ્વાદમાં બેલેન્સ રાખે એટલું જ આપણે મીઠું લેવાનું છે, ઝાઝું મીઠું નથી એડ કરવાનું. આપણે 2 નાની ચમચી જેટલું લઈ લઈશું અજમો. અજમાને આપણે હાથેથી મસળીને એડ કરીશું, તેનાથી સ્વાદ સરસ આવે. આની જગ્યાએ તમે જીરું પણ એડ કરી શકો છો. તો હવે આપણે થોડું લોટમાં ખાડા જેવું કરી અને મોણ એડ કરી દઈશું. મોણમાં મેં અહીંયા 3 ચમચી તેલ લઈ લીધું છે. તેલનું મોણ એડ કરવાથી ખારીનું રિઝલ્ટ સારું આવે. આપણે મિક્સ કરી દઈશું. જો અહીંયા આપણે ગોળી ગોળી દેખાય ને ઉપર, એ રીતે આપણે મોણ દેવાનું છે. અને મુઠ્ઠી વાળીએ તો આ રીતની મુઠ્ઠી બંધાય એ રીતનું મોણ દઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને કડક રહે એ રીતે લોટ બાંધી લઈશું. લોટને આપણે કડક રાખવાનો છે. આપણે ભાખરીનો લોટ બાંધીને એટલો કડક રાખીશું, બહુ કડક કરીને બહુ ઢીલો પણ નહીં, એ રીતનો. તો જો અહીંયા આપણે લોટ બાંધી દીધો છે. તો લોટ બાંધવા માટે અહીંયા મારે અડધા કપ પાણીની જરૂર પડી છે. તો હવે આપણે લોટ મસળવા માટે અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. ફરીથી આપણે મસળી લઈશું. લોટ જેટલો મસળેલો સરસ હશે ને એટલી જ ખારી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનશે, ઓઠે ભાંગી જાય એવી. હવે આપણે લોટને 5 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું એટલે સરસ કૂણ આવી જાય લોટ. તો લોટ જ્યાં સુધીમાં આપણો રેસ્ટ થાય સાઈડમાં, ત્યાં સુધી આપણે પડ વાળવા માટેનું બેટર તૈયાર કરી લઈશું. તો બેટરમાં મેં અહીંયા 3 ચમચી જેટલું ઘી લીધું છે. ઘી આપણે ઘરનું જ વાપરવાનો આગ્રહ રાખવાનો. તેની અંદર આપણે લઈ લીધી છે 1/4 કપ કોર્નફ્લોર પાવડર. કોર્નફ્લોર પાવડરની જગ્યાએ તમે આરા લોટ અથવા મેંદાના લોટ પણ લઈ શકો છો. આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું.
મેં મારા આગળના વિડીયામાં પણ મેંદાના લોટની ખારી બનાવી છે, તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને જોઈ શકો છો. અહીંયા આપણે બેટર તૈયાર કરી દીધું છે. જો આપણે એટલું થીક રાખવાનું છે. તો હવે આપણે જોઈ લઈશું, અહીંયા આપણો લોટ એકદમ સરસ રેસ્ટ થઈ ગયો છે, મસ્ત કૂણ આવી ગયો છે. હવે આપણે લોટમાંથી આ રીતના બે ભાગ કરી દઈશું અને એક ભાગને આપણે ઢાંકી દઈશું એટલે લોટ આપણો સુકાય નહીં. અને અડધા ભાગના લોટને આપણે મસળી અને આ રીતનો આપણે ગોળ રાઉન્ડ કરી દઈશું. અહીંયા આપણે રોલ વાળી દીધો છે લોટનો. હવે આપણે રોટલીની સાઇઝમાં જેટલી આપણે રોટલી બનાવીને એ સાઇઝમાં આપણે કટ લગાવી દઈશું. અને આપણે નાની નાની રોટલી બનાવવાની છે. પહેલાં તો આપણે આને ગોયણા વાળી દઈશું આ રીતના. તો અહીંયા આપણે આ રીતના બધા ગોયણા તૈયાર કરી દીધા છે. ઘઉંનો લોટ છે એટલે આપણે અટામણામાં પણ ઘઉંનો લોટ જ લેવાનો છે. હવે આને આપણે નાની નાની રોટલી બનાવી લઈશું. આને આપણે મીડિયમ સાઇઝની રોટલી બનાવી લઈશું. રોટલી આપણે જાડી નથી રાખવાની, પતલી રાખવાની છે. તો જો અહીંયા મેં એક રોટલી બનાવી નાખી છે વણીને. હવે આપણે તેને ચારે બાજુ આ રીતના કટ લગાવી દઈશું. આ રીતની ઉપરની કોર છે, સાઈડની કોર તે કાઢી લઈશું. જો આપણે ચારે બાજુથી કટ કરી અને આ રીતનો આપણે સોરસ બનાવવાનું છે, ચોકઠી જેવું. હવે આપણે આને આ રીતની ચાર રોટલી વણી અને ચારે બાજુ આ રીતનું કટ લગાવી દેવાનું છે. એ રીતે આપણે બીજી રોટલી પણ વણી લઈશું. જો અહીંયા આપણે રોટલી બનાવી અને આ રીતની આપણે સરસ ચોકઠી બનાવી દીધી છે. હવે આપણે આના પડવાળી લઈશું. બેટર તૈયાર કર્યું હતું તે આપણે આખી ચોકઠીમાં લગાડી દઈશું.
હવે આપણે આ સોગઠીની ઉપર આપણે થોડો મેંદાનો લોટ સ્પ્રિંકલ કરી લઈશું. તમારે જો મેંદાનો લોટ ન લેવો હોય તો ચોખાનો લોટ પણ તમે લઈ શકો છો.
લોટને આ રીતે સ્પ્રિંકલ કરવાથી પડશે ને ખારીના એકદમ સરસ છૂટા પડે છે. હવે આપણે આની ઉપર બીજું પડ મેકી દઈશું, તેમાં પણ બેટર લગાડી દઈશું. તમે ખારીના પડશે ને ગમે તે શેપમાં બનાવી અને વાળો તો પણ ચાલે. ત્યારબાદ આપણે ત્રીજું પડ મેકી દઈશું આની ઉપર. તો હવે આપણે આ પડને વચ્ચેથી કાપો લગાડી દઈશું.
અને આ ભાગ છે ને કટ કરેલો ભાગ છે તે આપણે આ પડની ઉપર મૂકી દઈશું અને આપણે ફરીથી વાળી દઈશું. હવે આપણે ફરતી કોરે આંગળી વડે પેસ્ટ કરી અને આપણે વેણા વડે વણી લઈશું. આપણે ખારીનું પડ છે ને જાડું નથી રાખવાનું, થોડું પતલું રહે ને એ રીતે રાખવાનું છે. એટલે આપણે તેના માટે રોટલો પણ આપણે પતલો જ વણવો પડશે. હું બતાવીશ તમને હમણાં. તો જુઓ, અહીંયા આપણે ખારી માટેનો એટલો પતલો રોટલો વણ્યો છે. હવે આપણે તેને ખારીના શેપમાં કટ લગાડી દઈશું. પહેલાં આપણે ઊભી પટ્ટી કટ કરી લઈશું, ત્યારબાદ આપણે આડી પટ્ટી કટ કરી લઈશું.
આપણે વણી અને આ રીતે ખારીના શેપમાં કટ લગાવી દીધું છે. હવે આપણે આને ફ્રાય કરી લઈશું.
તો ખારી ફ્રાય કરવા માટે અહીંયા તેલ પહેલેથી જ ગરમ થવા માટે રાખેલું હતું.
આપણે એક એક ખારી પેનમાં છૂટી છૂટી રહે એ રીતે આપણે ફ્રાય કરી લઈશું અને ખારીને આપણે ગોલ્ડન બ્રાઉન રંગની થાય ને ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેવાની છે, તો જ આપણી ખારી એકદમ ક્રિસ્પી કરારી થશે. હવે આ ખારી આપણી સરસ મજાની ફૂલવા મળી છે. આગળના ભાગમાં થોડોક કલર બદલાય ને એટલે આપણે ખારીને પલટાવી લઈશું.
જો અહીંયા આપણી ખારી છે તે સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે આને તેલમાંથી બહાર કાઢી લઈશું. આ રીતનો ઝારો લઈ લઈશું એટલે બધું જે વધારાનું તેલ છે તે નીકળી જાય. હવે આપણે આ રીતે બીજી ખારી પણ ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણે ક્રિસ્પી ખારી થઈ ગઈ છે તૈયાર. તો ફ્રેન્ડ, તમને આ ખારીની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરી જરૂર કહેજો. અને આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી recipe સાથે. ત્યાં સુધી thank you, જય દ્વારકાધીશ, જય શ્રી એન્ડ ધન્યવાદ.